Dwarka જિલ્લામાં ફરી હાથ ધરાશે ડિમોલેશન. કલ્યાણપુરમાં આવેલા દરિયા કિનારાની આસપાસ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. ગેરકાયદેસર બાંધકામ સામે તંત્રની કામગીરી સામે આવી છે. 106 જેટલા ધાર્મિક સ્થળો પર ફરી વળશે બુલડોઝર. 106 જેટલા ધાર્મિક સ્થળોને અપાઈ છે ખાસ નોટિસ.
હાલમાં મામલતદાર કચેરી કલ્યાણપુર દ્વારા તાલુકામાં કુલ 106 ધાર્મિક દબાણ દૂર કરવા માટેની નોટિસ અત્રેથી આપવામાં આવેલ છે, જે પૈકી રેવન્યુ વિસ્તારની અંદર કુલ 53 નોટિસ આપવામાં આવેલ છે. ગામતળ એટલે કે ટીડીઓ દ્વારા 50 જેટલી નોટિસ આપવામાં આવેલ છે અને આ સિવાય નગરપાલિકા વિસ્તારમાં 3 જેટલા દબાણો દૂર કરવા માટે નોટિસ આપવામાં આવેલ છે, જે પૈકી પ્રથમ નોટિસ અત્રેથી 13/9/24ના રોજ આપવામાં આવેલ છે. બીજી નોટિસ 20/2/25ના રોજ આપવામાં આવેલ છે અને આ માટે ધાર્મિક દબાણો દૂર કરવા માટેની કમિટીની બેઠક અત્રેથી તારીખ 11/2/25ના યોજવામાં આવેલ હતી, જેમાં ચર્ચા થયા મુજબ સ્ટેપ બાય સ્ટેપ ધાર્મિક દબાણ આઈડેન્ટિફાઈ કરીને કુલ 106 જેટલા ધાર્મિક દબાણ અત્યારે આઈડેન્ટિફાઈ થયેલ છે અને આ સિવાય પણ કોઈ ધાર્મિક દબાણ જો રહી ગયેલા હોય તો એના માટેની શોધખોળની કાર્યવાહી હાલમાં ચાલુ છે.
આપણે ત્રીજી નોટિસ પણ ફાળવી દેવામાં આવી છે.
હાલ અત્યારે બે નોટિસ અત્રેથી આપવામાં આવેલ છે.
બે નોટિસ આપી દેવામાં.
બે નોટિસ આપવામાં આવેલ છે.